સુરેન્દ્રનગર સાયલા રાજકોટ હાઈવે પર આવેલી જય બાબા દાણા હોટલ આવેલી છે, જેમાં ચોટીલા પ્રાંત અધિકારી ટીમ અને સાયલા મામલતદાર ટીમો દ્વારા આયા ગામના પાટિયા પાસે આવેલ જય દાણા બાબા હોટલ પર આકસ્મિક રેડ પાડવામાં આવી હતી. આ રેડ દરમિયાન જુદા જુદા ત્રણ ટાંકા મળી આવેલ હતા, જેમાં જ્વલનશીલ પદાર્થ પ્રવાહી મળી આવેલ છે. તેમજ કેપ્શનની અંદર એક ટેન્કર પણ મળી આવેલ છે, જેમાં પણ જ્વલનશીલ પદાર્થ પ્રવાહી મળી આવેલ છે. આમ કુલ મળીને તમામ જ્વલનશીલ પદાર્થ સત્તર હજાર સો લીટર મળી આવેલ છે. ત્રણ ટાંકા અને એક ટેન્કર સહિત મુદ્દામાલની કિંમત અંદાજિત આડત્રીસ પોઈન્ટ એકોતેર લાખ થાય છે. આ તમામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે અને બાદ હોટલ માલિક સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ સાંજે સાત વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ચોટીલા મામલાદાર અને સાયલા મામલાદારની સંયુક્ત ટીમો દ્વારા સાયલા તાલુકાના આયા ગામના પાટિયા પાસે આવેલ હોટલ દાણા બાબા પર આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા ત્રણ જે ટાંકા છે એ ટાંકા મળી આવેલા છે અને જેમાં જ્વલનશીલ પદાર્થ પણ મળી આવેલ છે. તેમજ કેમ્પસની અંદર એક ટેન્કર છે, એ ટેન્કર પણ મળી આવેલું છે, જેમાં પણ ખાતરી કરતાં જ્વલનશીલ પદાર્થ મળી આવેલ છે. આમ કુલ મળીને સત્તર હજારને સો લીટર છે એ જ્વલનશીલ પદાર્થ મળી આવેલ છે. તેમજ ત્રણ ટાંકા અને ટેન્કર, જેના મુદ્દામાલની કિંમત અંદાજિત અડત્રીસ લાખ રૂપિયા થાય છે. આ તમામે તમામ મુદ્દામાલને હાલ સીઝ કરવામાં એટલે કે જપ્ત કરવામાં આવેલ છે. સેમ્પલ પણ લેવામાં આવેલ છે અને આ આ જે હોટલના જે માલિક છે એ ગભરુભાઈ કરીને છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.